પાટણ જિલ્લા હોમગાર્ડ દ્વારા વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમોની જાગૃતિ ફેલાવવા અભિયાન હાથ ધરાયું. ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો કડક બનાવ્યા બાદ તમામ વાહન ચાલકો શિસ્તબદ્ધ રીતે વાહન હંકારે તે હેતુથી પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમોની જાગૃતિ ફેલાવવા અભિયાન હાથ ધર્યું હતું. લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ચાલતા જતા શ્રદ્ધાળુઓને નુકસાન ન થાય તે માટે મોટા વાહનો હંકારનારને યોગ્ય રીતે વાહન ચલાવવા અને શિસ્તબદ્ધ નિયમોનું પાલન કરાવવાનું અભિયાન હાથ ધરાયું હતું. પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી સંજયકુમાર ઠાકોર સમી, હોમગાર્ડ દળના કમાન્ડિંગ ઓફિસર દિનેશભાઈ પ્રજાપતિ સહિત હોમગાર્ડ મિત્રો નિયમોનું ઉલ્લંઘન કરતા નાગરિકોને ગુલાબ આપી ટ્રાફિકના નિયમોની સમજણ આપતા જોવા મળ્યા હતા. રોડ પરથી પસાર થતા વિવિધ વાહનો જેવા કે એસટી બસ, ઇકો ગાડી, બાઇક સવાર, છોટા હાથી સહિત અનેક મોટા વાહનો જે રોંગ સાઈડમાં ડ્રાઈવ કરતા હોય તેમજ ખોટી રીતે ઓવરટેક કરનાર મોટા વાહન ધારકોને સીટ બેલ્ટ તેમજ હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ કરી હોમગાર્ડ દ્વારા ફૂલ આપીને સમજ આપવામાં આવી. આ પ્રસંગે સમી તમે યુનિટના એનસીઓ, એએસએલ અને એસએલ તેમજ દળના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. Rajubhai D Patel, Patan news 24.